ત્રિફળા એક અદ્ભુત ઔષધિ છે, તેનો બીજો કોઈ જ વિકલ્પ નથી. તેનો કોઈ એક ફાયદો નથી પણ અનેક અનેક ફાયદા છે. તમારા શરીરની આખી સિસ્ટમને સારી કરવાવાળી ઔષધિ છે. જો તમે આનો પ્રયોગની સાચી વિધિ સમજી લેશો તો એ તમારા પાચન, ઇમ્યુનિટી, વાળ, આંખો, ત્વચા અને શરીરની અનેક સમસ્યાઓને સમાપ્ત કરવા માટે એકલું સમર્થ થશે. ત્રિફળા એટલે તેમાં ત્રણ ફળનો ઉપયોગ કરવામાં આવે છે: આમળા, બહેડા અને હરડે. આ ત્રણેય ફળ ભેગા કરીને ત્રિફળા ચૂર્ણ તૈયાર કરવામાં આવે છે. ઘણા લોકો આ ત્રણેયને સમભાગ મિક્સ કરીને ચૂર્ણનો ઉપયોગ કરે છે, જેમ કે સો ગ્રામ આમળા, સો ગ્રામ બહેડા અને સો ગ્રામ હરડે. પણ જ્યારે આયુર્વેદમાં કેટલીક જગ્યાએ થ્રી ટુ વન પ્રમાણમાં તેનો ઉપયોગ કરવાનું કહ્યું છે, એટલે કે ત્રણસો ગ્રામ આમળા, બસો ગ્રામ બહેડા અને સો ગ્રામ હરડે, તેને ખાંડીને ચૂર્ણ બનાવીને તેનો ઉપયોગ કરવો, અથવા તો ફોર ટુ વનના પ્રમાણમાં પણ ઉપયોગ કરી શકાય છે, એટલે કે ચારસો ગ્રામ આમળા, બસો ગ્રામ બહેડા અને સો ગ્રામ હરડે, તેને ખાંડીને ચૂર્ણ બનાવીને તેનો ઉપયોગ કરવો. અમે અમારા અનુભવના આધારે કહીએ છીએ કે થ્રી ટુ વન અને ફોર ટુ વનનું પ્રમાણ અસરકારક રહે છે. સમભાગ રાખીને એટલે કે વન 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 લાભ તો મળે જ છે, પણ આયુર્વેદમાં જે બતાવ્યું છે તે વધુ અસરકારક રહે છે. જો તમે આ ચૂર્ણ ઘરે જાતે બનાવો છો તો એ વધારે વિશ્વસનીય રહે છે અને ચૂર્ણ બનાવ્યાના ત્રણથી છ મહિનામાં તેનો ઉપયોગ કરી લેવો, ત્યાર પછી ચૂર્ણના ગુણકારી તત્વો ઘટવા લાગે છે. ત્રિફળા તમારા શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ પૂરતી માત્રામાં હોય છે. વિટામિન સીનો સારામાં સારો સ્ત્રોત ગણાય છે. તે તમારા ત્વચા માટે ખૂબ સારું છે, તમારા વાળ માટે પણ ઉપયોગી છે. તમે જોશો કે આયુર્વેદમાં જેટલી પણ વાળ માટેની ઔષધિ છે તેમાં મુખ્ય રૂપે આમળાનો ઉપયોગ તમે જોવા મળશે. જો તમારા વાળ સફેદ થતા હોય કે વાળ ખરતા હોય, બંને સ્થિતિમાં એ તમારા માટે ગુણકારી છે. બહેડા એ મૃદુ વિરેચક હોવાથી ગંદકીને બહાર કાઢવાનું કામ કરે છે, તમારા મેટાબોલિઝમને સંતુલિત કરે છે. તેનાથી ચરબી અને પેટ બંને ઘટે છે અને વજન પણ નિયંત્રણમાં રહે છે. એવું નથી કે ત્રિફળા વજન વધારવા માટે ઉપયોગી નથી, પણ તે વધારાની ચરબીને બહાર ફેંકી દેશે અને શરીરને સુંદર અને મજબૂત બનાવે છે. હરડે વિશે કહેવાયું છે કે હરડે માતા સમાન હિતકારી હોય છે. એક સમયે માતા ક્યારેય ગુસ્સે થઈ શકે, પણ પેટમાં ગયેલી હરડે ક્યારેય પણ નિરર્થક જતી નથી, ફાયદાકારક જ રહે છે. પાચન માટે તે ઉપયોગી છે. તેમાં vitamin C, iron, copper, magnesium અને સેલેનિયમ જેવા તત્વો હરડેમાં છે, જે કોષોને ડેમેજ થતાં રોકે છે અને તમારી ઇમ્યુનિટીને પણ સારી બનાવે છે. વાત, પિત્ત અને કફનું અસંતુલન બીમારીનું કારણ છે. આ ત્રણેય દોષો ઉપર કાર્ય કરી તેને સંતુલિત કરતી ઔષધિ ઘણી ઓછી છે, પણ આ ત્રણેયને સંતુલિત કરીને બીમારીઓને શરીરની પાસે પણ ભટકવા દેતું નથી.
કફ સંતુલિત થશે તો તેનાથી તમારી બધી જ સમસ્યા દૂર થાય છે. વાત એટલે કે વાયુથી ઘણી સમસ્યા થાય છે, જેમ કે વાળનું ખરવું, ચામડી સૂકી થતી હોય કે સાંધાના દુખાવો હોય, ગેસ થતો હોય, પાચન બરાબર ના થતું હોય, ખરાબ સ્વપ્ન આવતા હોય વગેરે દૂર થશે. પિત્તથી તમે હાઇપર એસિડિટી હોય, ચામડીના રોગો હોય તો તેમનું પણ શમન થાય છે. હવે સમજીએ કે તેની પ્રયોગ વિધિ અને પ્રભાવ શું છે. ત્રિફળા વિરેચક અને પોષક બંને છે, એટલે કે ગંદકી બહાર કાઢે છે અને શરીરને પોષક તત્વો પૂરા પાડી મજબૂતી પણ આપે છે. રાત્રે સૂતા પહેલાં સાધારણ પાણી સાથે ત્રિફળા લેશો તો વિરેચનનું કામ કરે છે, જેથી ત્રિફળા રાત્રે ચાલતી શરીરની ડિટોક્સ ક્રિયાને ખૂબ જ વધારી દેશે, જે તમારા લોહીને શુદ્ધ કરે છે અને આંતરડામાં રહેલા મળને પણ ખેંચી ભેગો કરે છે. તેથી તે તમારી કિડની અને લીવર માટે પણ ઘણું ફાયદાકારક રહે છે. જો તમે તેને સવારે લેશો તો રસાયણનું કામ કરે છે અને શરીરને પોષક તત્વો પૂરા પાડે છે, જેથી બળ વધારનારો અને રોગોને ભગાડનારું સાબિત થશે. સાથે સાથે ત્વચાને ચમકીલી અને બુદ્ધિને તેજ બનાવે છે. સવારે જ્યારે ત્રિફળા લો તો મધ અથવા તો દેશી ગોળ સાથે અડધી ચમચી લેવું. જો તમે ત્વચા સારી થાય તે માટે ત્રિફળા લેતા હોય તો રાત્રે ગરમ પાણી સાથે લેવું. સાથે સાથે સવારે એક ચમચી ત્રિફળામાં થોડું પાણી નાખીને તેમાં લીમડાના પાનની પેસ્ટ મિક્સ કરીને ચહેરા ઉપર સ્ક્રબની જેમ ઉપયોગ કરશો તો બજારમાં મળતા બધા જ કેમિકલવાળા સ્ક્રબને ટક્કર મારે તેવું પરિણામ આપે છે. વાળ માટે જો ઉપયોગ કરવામાં આવે તો તમારે રાત્રે તો લેવું જ, પણ સાથે સાથે સવારે થોડું પાણી નાખીને માથામાં હળવા હાથે માલિશ કરવી, જેથી વાળ ખરતા કે સફેદ થવાની સમસ્યા દૂર થશે. દાંતની કોઈ સમસ્યા હોય તો મંજનની જેમ તમે દાંત ઉપર ઘસી શકો છો. કબજિયાત રહેતી હોય તો તેના માટે ત્રિફળા બેસ્ટ છે. આયુર્વેદમાં નેવું ટકા બીમારીઓ પાચનતંત્ર બગડવાથી થતી હોય છે, તો તેના માટે આ ત્રિફળા ચૂર્ણ ખૂબ જ ઉપયોગી અને અસરકારક ગણાય છે.